સુરત શહેરમાં પંદર કરોડ સત્તર લાખના બોગસ બિલ બનાવી છેતરપિંડી કરવામાં આવી. વેપારીના મિત્રના ભાઈએ ખોટા બિલો બનાવ્યા ત્યારે ક્રાઇમ બ્રાન્ચમાં પાંચ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. મિત્રે હાથ ઊંચા કરતા વેપારીએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરી. વેપારીએ જીએસટી નંબર લઈને મિત્રના ભાઈને આપ્યો હતો, જેમાં ઇકોસેલે છેતરપિંડી કરનાર મનોજ કેવડિયાની ધરપકડ કરી છે. હીરા દલાલના નામે જીએસટી નંબર મેળવી મિત્રના ભાઈએ પંદર કરોડ સત્તર લાખના બોગસ બિલો બનાવ્યા. સુરત ક્રાઇમ બ્રાન્ચમાં પાંચ સામે ગુનો દાખલ થતા તપાસ ઇકોસેલને સોંપવામાં આવી, જેમાં ભાવેશ ઉર્ફે મૂસો અગાઉ ડેટા આપવાના ગુનામાં સાયબર ક્રાઇમમાં પકડાયો હતો. કતારગામના હીરા દલાલે પોતાના નામે જીએસટી નંબર લઈ મિત્રના ભાઈને આપ્યો, જેમાં તેની જાણ બહાર પંદર કરોડ સત્તર લાખના બોગસ બિલોના ટ્રાન્ઝેક્શન થયા હતા. મિત્રે હાથ ઊંચા કરી હીરા દલાલને ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી, તેથી ઇકોસેલ પોલીસે મનોજ કેવડિયાની ધરપકડ કરી છે. Bureau report, Daily India T V, Surat.
અમારે એક અખિલ શેખલિયા કરીને અરજદાર હતો, એણે અરજી આપી હતી. એને ઓનલાઈન વેપાર કરવાના બહાને એનો મિત્ર હાર્દિક કરીને હતો, એણે જીએસટી નંબર લેવડાવેલો. પછી જીએસટી નંબર એણે એનો પાસવર્ડ આઈડી એની જોડે રાખી લીધેલો અને વેપાર કરવાની વાત કરેલી. એ એણે પછી એક બીજો આરોપી છે ભાવેશ ઉર્ફે મૂસો, એને આપેલું. વીસ હજાર ભાવેશે આપવાની વાત કરેલી અને ભાવેશે પછી આગળ એ સુનિલ કરીને છે આરોપી નંબર ત્રણ, એને આપેલું. આ અરજી તપાસમાં પછી ડિટેલ તપાસ કરતાં જીએસટી જીએસટીની વિગત મેળવેલી સેલની, પરચેસની, તો જે વેપારીઓને આ લોકોએ બિલો આપેલા એ વેપારીઓની પૂછપરછ કરતાં વેપારીના બિલ મનોજ કરીને આરોપી આપેલા, એ મનોજની અટક કરવામાં આવેલી, એના રિમાન્ડ મેળવેલા. અને બીજો આરોપી જે છે હાર્દિક, જેણે અરજદાર પાસેથી જીએસટી નંબર લીધેલો, એને બી આજરોજ અટક કરેલો.